નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જુનાગઢથી હવામાન નિષ્ણાંત paresh goswami. Pareshbhai, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
જી નમસ્કાર.
Pareshbhai, હાલમાં ગુજરાતમાં મેઘરાજાની બેટિંગ ચાલી રહી છે. હવે આવતા સમયમાં કેવી આગાહી જોવા મળી રહી છે, કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે છે? જી.
ચોક્કસથી મિક્ષુબેન, આમ જોવા જઈએ તો આ નૈઋત્યના ચોમાસાના વરસાદનો ત્રીજો રાઉન્ડ અત્યારે ચાલુ થયો છે. જૂન મહિનાની અંદર બે રાઉન્ડ આવી ગયા છે, સોળ થી વીસ જૂન અને એકવીસ થી સત્યાવીસ જૂન. આ ત્રીજો રાઉન્ડ ચાલુ છે. આમ તો અત્યારે જે અરબ સાગર અને બંગાળની ખાડી છે બંને સક્રિય છે, પણ અરબ સાગરની અંદર કોઈ વરસાદી સિસ્ટમ અત્યારે હાલ બની રહી નથી ને હમણાં નજીકના સમયમાં એટલે કે બે પાંચ કે સાત દિવસમાં કોઈ મોટી સિસ્ટમ બને તેવી શક્યતાઓ નથી. એટલે અરબ સાગરમાંથી કોઈ સિસ્ટમ નથી આવવાની, પણ ચોક્કસથી વાત છે કે અરબ સાગર છે એ ભેજવાળા પવનો છે એ અરબ સાગરમાંથી ગુજરાત તરફ આવી રહ્યા છે. પણ બંગાળની ખાડીની અંદર એક પછી એક જે સિસ્ટમો બની રહી છે તે તમામ સિસ્ટમો છે એ કાં તો આંધ્રપ્રદેશ થઈને મધ્યપ્રદેશ ઉપર થઈને ગુજરાત ઉપર આવે છે અથવા તો ઓડિશા થઈ મધ્યપ્રદેશ થઈને ગુજરાત ઉપર આવે છે. એમ વારંવાર ત્યાંથી સિસ્ટમો છે એ ગુજરાત તરફ આવી રહી છે, જેને કારણે ગુજરાતમાં સારા વરસાદનો લાભ મળી રહ્યો છે. અત્યારે જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું ચાલુ છે. પહેલા તો હું આપને એ જણાવી દઉં કે જે જૂન મહિનો ગયો તો જૂન મહિનાની અંદર એવરેજ જે દર વર્ષે જે વરસાદો પડતા હોય એના કરતા ત્રીસ ટકા વરસાદ વધારે નોંધાયો છે. ઠીક છે કે જૂન મહિનામાં અમુક વિસ્તારમાં બિલકુલ વરસાદ નથી, અમુકમાં ઓછો છે, પણ અમુક વિસ્તારો એવા હતા જેમ કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, સૌરાષ્ટ્રનું ભાવનગર, બોટાદ હોય, અમરેલી હોય, આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ નોંધાયા હતા. એટલે ઓલ ઓવર ગુજરાતની વરસાદની જે એવરેજ હતી એ વધી વધી એટલે જૂન મહિનાની અંદર નોર્મલ કરતા ત્રીસ ટકા વરસાદ વધારે પડ્યો. હવે જુલાઈ મહિનો આજે ચાલુ થયો છે, આજે ત્રણ જુલાઈ છે. જુલાઈ મહિના દરમિયાન પણ એવરેજ જે જુલાઈ મહિનામાં વરસાદો હોય એના કરતા પંદર થી વીસ ટકા વરસાદ વધુ પડે તેવી શક્યતાઓ છે. અને જુલાઈ મહિનાની અંદર થોડીક વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં. પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર અને પોરબંદર આ ત્રણ જિલ્લા એવા છે કે ત્યાં વધારે તીવ્રતા વરસાદની ઓલ ઓવર આ મહિનાની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે. હવે એ વાત થઈ લાંબા ગાળાની. હવે અત્યારની વાત કરવા જઈએ તો હાલની અંદર રાજ્યના અનેક વિસ્તારની અંદર વરસાદો ચાલુ થયા છે. આજે ત્રણ તારીખે લગભગ ચાલીસ ટકા વિસ્તારો ગુજરાતના પાંત્રીસ ચાલીસ ટકા વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો અમે લાંબા ગાળાથી એક અનુમાન આપતા હતા કે ચાર અથવા તો પાંચ તારીખથી એક વરસાદનો રાઉન્ડ, નવો રાઉન્ડ ચાલુ થશે અને એ દસ અગિયાર તારીખ સુધી ચાલશે. હવે લાંબા ગાળાનું અનુમાન હતું એટલે એમાં ચાર તારીખની જગ્યાએ આજે ત્રણ તારીખથી આ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જેમાં સૌરાષ્ટ્રમાં પણ આજે સારા વરસાદ છે, દક્ષિણ ગુજરાતમાં પણ આજે ધોધમાર વરસાદ અનેક વિસ્તારોની અંદર જોવા મળ્યા છે અને ઉત્તર ગુજરાતમાં પણ આજે સારા વરસાદ નોંધાયા છે. એટલે ત્રણ રીજનની અંદર આજે સારા વરસાદો નોંધાયા છે, જેનું મુખ્ય કારણ છે કે છેલ્લા ઘણા દિવસથી રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું. એ છેલ્લા બે દિવસની અંદર ખૂબ નબળું પડ્યું અને નબળું પડીને ધીમે ધીમે એ છેલ્લા બે દિવસથી ગુજરાત તરફ આવતું હતું. એમાં આજે વહેલી સવારે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ વધુ નબળું પડી અને સાતસો એચપીએ લેવલે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સંપૂર્ણપણે ઉત્તર ગુજરાત ઉપર આવી ચૂક્યું છે અને ઉત્તર ગુજરાત ઉપર એ સાયક્લોનિક સર્ક્યુલેશનના તમામ પાર્ટો આવી ચૂક્યા છે, જેને કારણે આજે ઉત્તર ગુજરાતમાં પણ સારા એવા વરસાદો જોવા મળ્યા. હવે બીજું સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે મધ્યપ્રદેશ ઉપર છે, કેમ કે બંગાળની ખાડીમાંથી જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની અને સતત પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહ્યું છે, એ અત્યારે મધ્યપ્રદેશ ઉપર પહોંચી ગયું છે.
જી
મધ્યપ્રદેશ ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે થોડુંક મજબૂત છે અને એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર ગુજરાત ઉપર છે. આ બંને વચ્ચે એક બહોળો ટ્રફ સર્જાયો છે. એ ટ્રફ છે એ ટ્રફ પણ અત્યારે અરબ સાગર તરફથી ભેજ ખેંચી રહ્યું છે. એટલે હવે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્યપ્રદેશ ઉપર પહોંચ્યું એ હજુ આવનારા દિવસમાં વધુ મજબૂત થાય તેવી શક્યતાઓ છે અને હવે એ લગભગ ચાર, પાંચ કે છ તારીખે વહેલી સવાર સુધીમાં એ મધ્યપ્રદેશ વાળું સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ગુજરાત પહોંચી જશે. એ ગુજરાતમાં છોટાઉદેપુર, દાહોદ, ગોધરાવાળો વિસ્તાર છે ત્યાં એ લોકેશન આસપાસ થઈને ગુજરાતમાં એન્ટર થઈ અને મધ્ય ગુજરાત ઉપર થઈ કચ્છના અમુક ભાગો અને અમુક ભાગો સૌરાષ્ટ્રના થઈ અને એ અરબ સાગરમાં આગળ પશ્ચિમ દિશામાં નીકળે તેવી શક્યતાઓ છે, જેને કારણે આજે ત્રણ તારીખથી જે વરસાદો ચાલુ થયા છે એ વરસાદો દસ અગિયાર તારીખ સુધી ચાલુ રહેવાના છે. બની શકે કે વચ્ચે એકાદ દિવસ કદાચ ગેપ આવે, વરસાદ ન પડે, વળી પાછા એક બે દિવસ વરસાદ પડે, એક દિવસ ગેપ આવે, આવું ચોક્કસથી થશે. પણ વરસાદ છે એ કન્ટિન્યુ છે, અલગ અલગ વિસ્તારોમાં ગુજરાતમાં ચાલુ રહેશે અને એવરેજ ઓલ ઓવર ગુજરાતની અંદર લગભગ કહી શકાય કે મોટા ભાગના વિસ્તારમાં પાંચ થી લઈને સાત ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે અને આઇસોલેટેડ વિસ્તારમાં સાત ઇંચ કરતા વધારે વરસાદ પડે તેવું એક અનુમાન છે. હવે સાત ઇંચ કરતા વધારે વરસાદ પડે તેવા વિસ્તારોની વાત કરવા જઈએ તો જેમાં ખાસ કરીને ઉત્તર ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લો, એમાં કદાચ બની શકે કે એકાદો સ્પેલ ભારે થાય અને સાત ઇંચ કરતા વધારે વરસાદ અગિયાર તારીખ પહેલા ત્યાં નોંધાઈ જાય. બીજો વિસ્તાર છે દક્ષિણ ગુજરાતનો. દક્ષિણ ગુજરાતમાં આમ તો ઘણા બધા વિસ્તારો છે, નર્મદા જિલ્લો હોય, અંકલેશ્વરના અમુક ભાગ છે, સુરત, વલસાડ, નવસારી, ડાંગ અને બીલીમોરા, આ વિસ્તારો એવા છે કે એ વિસ્તારોમાં પણ કદાચ સાત ઇંચ કરતા વધારે વરસાદ નોંધાઈ જશે. એટલે એ બે રીજન એવા છે ઉત્તર ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના કે જ્યાં સાત ઇંચ કરતા વધારે વરસાદની શક્યતાઓ છે. બાકી ઓલ ઓવર ગુજરાત, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તમામ વિસ્તારોની અંદર પાંચ થી સાત ઇંચ સુધીના વરસાદો સંભવ છે. અને આ વરસાદો છે આમ તો શાંતિપૂર્ણ વરસાદ વરસવાના છે, આમાં વધારે પડતા ગાજવીજની શક્યતાઓ નથી. હા, એક ચોક્કસ છે.
કે અમુક વિસ્તારો એટલે કે દસ પંદર ટકા વિસ્તારો એવા હશે કે જ્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ શકે. જે વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે ત્યાં ગાજવીજનું પ્રમાણ વધારે જોવા મળશે. બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર શાંતિથી વરસાદ વરસશે. ખાસ કરીને પવનની વાત છે તો પવનની જે ઝડપ છે એ અત્યારે ઓલ ઓવર ગુજરાતમાં નોર્મલ રહેશે, પણ દરિયાઈ કાંઠાના ભાગ છે જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે તેમાં પવનની ઝડપ છે થોડીક વધારે, એટલે કે પાંત્રીસ થી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. દરિયાકાંઠાથી લઈને પચીસ થી લઈને પાંત્રીસ કિલોમીટરનો એરિયો હશે એટલા એરિયા પૂરતી પવનની ઝડપ વધારે રહેશે. અંદરના ભાગોની અંદર પવનની ઝડપ છે નોર્મલ, એટલે કે અઢાર થી લઈ અને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે અમુક વિસ્તારમાં પવન હશે, બાકીના વિસ્તારોમાં પવન પણ નહીં હોય, ગાજવીજ પણ ઓછું હશે, શાંતિથી સારા એવા વરસાદો નોંધાશે. મુખ્યત્વે જોવા જઈએ તો આમ તો ગુજરાતની અંદર બે પ્રકારની પરિસ્થિતિ છે અત્યારે. અમુક વિસ્તાર એવા છે કે જેમાં બિલકુલ વરસાદ નથી, ખેડૂતોને હજુ વાવેતર કરવાનું બાકી છે, એમાં કચ્છના મોટા ભાગના વિસ્તારનો સમાવેશ થાય છે. અને મોટા ભાગના બીજા વિસ્તારો એવા છે કે જેમાં સતત જૂન મહિનાથી વરસાદ ચાલી રહ્યો છે. હવે એ ખેડૂતોને આગળ કંઈ ખેતી કામો કરવા છે તો વરસાદ વિરામ લે એની રાહ જોઈ રહ્યા છે. પણ હવે અગિયાર તારીખ સુધી જે વરસાદો પડવાના છે એમાં જેમાં વરસાદ ઓછો છે અથવા તો જે જિલ્લામાં વરસાદ બિલકુલ નથી એ તમામ વિસ્તારને સારા વરસાદનો લાભ મળી જશે. એટલે હવે ઓલ ઓવર ગુજરાતમાં વરસાદની જે ઘટ છે એ આપણે દસ અગિયાર તારીખ સુધીમાં પૂર્ણ થઈ જશે. અને મહત્વની વાત બીજી એ છે કે જે ખેડૂત ભાઈઓ ખેતી કામોમાં અત્યારે વરસાદ રોકાવાની રાહ જોઈ રહ્યા છે એને હજુ પણ વધુ રાહ જોવી પડશે. અગિયાર તારીખ સુધી તો આ વરસાદો છે એ અલગ અલગ વિસ્તારોમાં ચાલુ રહેશે. હમણાં વરસાદ વિરામ લે તેવી કોઈ શક્યતાઓ હાલ દેખાતી નથી. એટલે આ પ્રકારની વરસાદની પ્રક્રિયા છે અગિયાર તારીખ સુધી ચાલુ રહેશે. અગિયાર તારીખ પછીથી વરસાદનો ગેપ આવશે તો હું માનું ત્યાં સુધી ચાર થી લઈને સાત દિવસ સુધીનો ગેપ હશે. એટલે બહુ લાંબો ગેપ છે એ જુલાઈ મહિનામાં મળવાનો નથી, એક ટૂંકો ગેપ મળવાનો છે. અને એક ટૂંકા ગેપ પછી ફરીથી પાછો નવો વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ જશે. એનું મુખ્ય કારણ છે કે અત્યારે બંગાળની ખાડીમાં એક પછી એક નવી વરસાદની સિસ્ટમો બની રહી છે અને તમામ સિસ્ટમો છે અત્યારે પશ્ચિમ દિશા તરફ ગતિ કરે છે, જેને કારણે ગુજરાતની અંદર સમગ્ર જુલાઈ મહિના દરમિયાન વરાપના દિવસ ઓછા અને વરસાદના દિવસ વધારે, આ પ્રકારનો માહોલ ચોક્કસથી જોવા મળી શકે છે.
જી પરેશભાઈ, એ જે બીજો રાઉન્ડ છે દસ તારીખ પછીનો બીજો રાઉન્ડ ક્યારથી શરૂ થશે વરસાદ?
એ કદાચ સત્તર તારીખ આસપાસથી એમાં બની શકે કે ચોવીસ કે અડતાલીસ કલાક આગળ પાછળ હોઈ શકે, પણ સત્તર તારીખ આસપાસથી નવો રાઉન્ડ ચાલુ થશે ને એ રાઉન્ડ ચાલુ થશે તો એ પણ લાંબો ચાલશે. એ લગભગ પછી ત્રીસ એકત્રીસ જુલાઈ સુધી કન્ટિન્યુ જોવા મળે તેવી શક્યતાઓ છે. એ રાઉન્ડ છે અત્યારે જે આ આજે ત્રણ તારીખે રાઉન્ડ ચાલુ થયો અને આજે અગિયાર તારીખ સુધી ચાલવાનો છે, એના કરતા પણ જે સત્તર તારીખ આસપાસથી રાઉન્ડ જે ચાલુ થશે એ પાછળનો રાઉન્ડ છે થોડોક વધારે તીવ્રતાવાળો હશે. બની શકે કે એકાદ ઝોનની અંદર અતિવૃષ્ટિ પણ એ સમયગાળા દરમિયાન જોવા મળી શકે, કેમ કે બંગાળની ખાડીની જે સિસ્ટમો છે અત્યારે ખૂબ મજબૂત થઈને આવી રહી છે. અત્યારે લાનીના છે એ ન્યુટ્રલ તરફ છે, આઈઓડી છે એ પોઝિટિવ ફેઝમાં છે અને બંગાળની ખાડીની જે સિસ્ટમો બની રહી છે એ મધ્યપ્રદેશ સુધી પહોંચે એટલે અરબ સાગરમાંથી એને પણ સાતસો એચપીએ લેવલથી પૂરતા પ્રમાણમાં ભેજ મળે છે. જેટલી પણ સિસ્ટમ અત્યારે જે બંગાળની ખાડીમાંથી આવી છે એ તમામ સિસ્ટમને મધ્યપ્રદેશ ઉપર આવી અને અરબ સાગરમાંથી પૂરતા પ્રમાણમાં સાતસો એચપીએ લેવલે ભેજ મળ્યો છે, જેને કારણે આવનારા સમયમાં હજુ વધુ મજબૂત સિસ્ટમો બની શકે. સત્તર તારીખ આસપાસથી જે રાઉન્ડ ચાલુ થાય તે ત્રીસ એકત્રીસ તારીખ સુધી ચાલે અને એમાં કદાચ કોઈ વધારે મજબૂત સિસ્ટમ બની જાય તો કદાચ દક્ષિણ ગુજરાત અથવા તો સૌરાષ્ટ્રના ભાગોની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ પણ જોવા મળી શકે છે. અતિવૃષ્ટિ એટલે આમ જોવા જઈએ તો સામાન્ય રીતે જ્યારે વરસાદ પડતા હોય છે એટલે વરસાદ ગમે એટલી તીવ્રતાથી પડે, એક કલાકે સાડા ત્રણ ઇંચ સુધીના વરસાદો પડી શકે, આ એની એવરેજ છે, એનાથી વધારે ન પડે. અને જો એક કલાકે સાડા ત્રણ ઇંચ સુધીના વરસાદો પડે તો આપણા ગુજરાતની જે જમીનની સપાટી એવી છે કે એટલું પાણીનો નિકાલ કરી શકે એના માટે આપણી જમીન સક્ષમ છે. પણ જો એક કલાકે સાડા ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ પડે અને એવો વરસાદ ત્રણ થી ચાર કલાક સુધી કન્ટિન્યુ ચાલે તો પછી એ પાણીનો નિકાલ છે જમીન કરી નથી શકતી અને જળ ભરાવની સ્થિતિનું નિર્માણ થાય છે, જેમાં પછી ઘણી વખત નીચાણવાળા વિસ્તારોમાં ડૂબમાં જાય છે, એક એક માળ સુધી મકાનો ડૂબી જાય છે. આવી તમામ પરિસ્થિતિનું નિર્માણ ત્યારે થતું હોય છે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ પણ જુલાઈ મહિના દરમિયાન દક્ષિણ ગુજરાત અથવા તો સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળે તેવી પણ શક્યતા હાલ અમે માની રહી.
પરેશભાઈ, ઉત્તર ગુજરાતમાં કેવી સ્થિતિ જોવા મળશે?
ઉત્તર ગુજરાતમાં આમ તો આજની તારીખે હું તમને એટલું કહી શકું કે હજી અગિયાર તારીખ સુધી રાઉન્ડ ચાલવાનો છે. ઉત્તર ગુજરાતને ગમરોળી નાખશે આ વરસાદ. ઉત્તર ઉત્તર ગુજરાતે અત્યારે જ સાવધાન રહેવાની જરૂર છે. અગિયાર તારીખ સુધીમાં જે બંગાળની ખાડીની જે સિસ્ટમ આવી રહી છે ને એને કારણે અગિયાર તારીખ સુધી જે વરસાદ ચાલવાનો છે એમાં ઉત્તર ગુજરાત ઉપરથી એના મુખ્ય પાર્ટ પસાર થવાના છે. કેમ કે કોઈ પણ સિસ્ટમ હોય એનો ઘેરાવો છે એ લગભગ બસો કિલોમીટરથી લઈને ચારસો છસો કિલોમીટરના જે ઘેરાવા હોય છે એના આઉટર ક્લાઉડ ત્યાં સુધી લંબાયેલા હોય છે અને એના જે અમુક જે મુખ્ય પાર્ટ જ્યાંથી પસાર થતા હોય ત્યાં અતિ ભારે વરસાદો પડતા હોય છે. ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા, બનાસકાંઠા, વાવ થરાદ હોય, અરવલ્લીના અમુક ભાગો છે, મહેસાણા પાટણના ભાગો છે, આ તમામ ભાગોની અંદર અગિયાર તારીખ સુધીમાં હજુ પણ સારા એવા વરસાદની શક્યતાઓ છે. એમાં પણ ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લીને તો અમે ડેન્જર ઝોનમાં પણ માનીએ છીએ અને એ સિવાય પણ બીજા ઘણા વિસ્તારોની અંદર એક અંદરે સારો વરસાદ જોવા મળશે. છેલ્લા બે ત્રણ વર્ષથી કોઈ વરસાદના રાઉન્ડમાં જે અનુભવ ન થયો હોય એવો અનુભવ પણ કદાચ આ રાઉન્ડની અંદર ઉત્તર ગુજરાત વાસીઓને કદાચ થઈ શકે છે, આવું મારું માનવું છે.
એ પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે પરેશભાઈ, ઉત્તર ગુજરાત?
હા, ચોક્કસથી વાત ચોક્કસથી વાત છે કે પૂર જેવી સ્થિતિ તો સર્જાવાની, કેમ કે સામાન્ય રીતે જ્યારે પણ પાંચ ઇંચ કરતા વધારે વરસાદો પડતા હોય ત્યારે નદીઓમાં પૂર આવે છે ને હવે આમ તો ઉત્તર ગુજરાત તો એવો ભૂભાગ છે, મોટા ભાગની નદીઓ તો રાજસ્થાન તરફથી આવી રહી છે અને રાજસ્થાનમાં પણ અત્યારે વરસાદી માહોલ છે. દાખલા તરીકે બનાસ નદી હોય, સાબર નદી હોય, બીજી અનેક નદી છે ઉત્તર ગુજરાતમાં, મોટા ભાગની નદીઓ છે એ રાજસ્થાન તરફથી આવે છે અને રાજસ્થાનમાં પણ વરસાદી માહોલ સારા છે, એટલે એમાં પણ પૂરો તો આવશે. પણ લોકલ આપણે ઉત્તર ગુજરાતની નાની નાની નદીઓ, લોકલ નદીઓ છે, એમાં પણ પૂર આવવાની શક્યતાઓ રહેલી છે, કેમ કે ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદો છે આ રાઉન્ડ દરમિયાન જોવા મળવાના છે.
પરેશભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે આ વર્ષે ટૂંકમાં ચોમાસું કેવું રહેશે ગયા વર્ષ કરતા?
આમ જોવા જઈએ તો ગયા વર્ષે ચોમાસું નબળું બિલકુલ નહોતું. ગયા વર્ષે સામાન્ય કરતા વધારે વરસાદ હતા. એવરેજ એકસો ત્રીસ ટકાથી લઈને એકસો પંચોતેર ટકા સુધીના વિસ્તારો હતા. જે આપણે ઝોન વાઇઝ જોવા જઈએ, દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્રના ભાગ હોય, કચ્છના ભાગ હોય, કોઈ જગ્યાએ એકસો ત્રીસ ટકા છે, કોઈ જગ્યાએ એકસો પચાસ ટકા છે, કોઈ જગ્યાએ એકસો પંચોતેર ટકા છે. એટલે આ પ્રકારના સો ટકા ઉપરના વરસાદો છે એ ગયા વર્ષે જોવા મળ્યા હતા. જોકે સો ટકા ઉપરના વરસાદો થાય અને એમાં પણ એકસો ને દસ ટકા કરતા જ્યારે વરસાદનું પ્રમાણ વધી જાય ત્યારે ચોક્કસથી એટલું કહી શકાય કે ગુજરાતના ખેડૂતોને અનેક પ્રકારની નુકસાની આવતી હોય છે. ખરીફ પાકમાં નુકસાન થતું હોય, ખેતીને પણ નુકસાન થતું હોય છે. પણ જો અઠ્ઠાણું ટકાથી લઈ અને એકસો છ ટકા સુધીનું જે આ વર્ષે અમારું અનુમાન છે, આ પ્રકારના વરસાદો થાય તો એમાં થોડીક નુકસાનીની સંભાવના ઓછી હોય. એટલે ચોમાસું છે આ વર્ષે ખૂબ સારું રહેવાનું છે. અઠ્ઠાણું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના રાજ્યની અંદર વરસાદો નોંધાશે અને ગુજરાતના નેવું ટકા વિસ્તારની અંદર ખૂબ સારું ચોમાસું જોવા મળે તેવું એક અમારું અનુમાન છે. જુલાઈ મહિનો છે, અત્યારે વરસાદ સારો એવો પડી રહ્યો છે. એકત્રીસ જુલાઈ સુધી હજુ પણ ઘણા વિસ્તારોની અંદર સારા વરસાદનું અનુમાન છે. ઓગસ્ટની અંદર મિક્સ પ્રતિસાદ મળશે કે પંદર દિવસ વરસાદ હોય, પંદર દિવસ ના હોય, આ પ્રકારનો ઓગસ્ટ રહેવાનો છે. અને સપ્ટેમ્બર મહિનો છે જુલાઈ જેવો જ સારા વરસાદનો રહેવાનો છે. એટલે એ ઓલ ઓવર જોવા જઈએ તો બે હજાર પચીસનું ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે. એટલે ગુજરાતી મિત્રોએ, કોઈ ખેડૂત મિત્રોએ ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી.
જી જી, ધન્યવાદ આપનો પરેશભાઈ માહિતી આપવા બદલ. આપણી સાથે જોડાયા હતા હવામાન નિષ્ણાંત paresh goswami અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજે આવતા થોડા દિવસો છે તે ઉત્તર ગુજરાત માટે પણ ક્યાંક ડેન્જર ઝોનમાં કહી શકાય, પૂરની સ્થિતિ ત્યાં સર્જાઈ શકે છે. બીજી બાજુ જ્યારે બીજો રાઉન્ડ શરૂ થશે વરસાદનો તે સમય દરમિયાન સૌરાષ્ટ્રમાં પણ મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી શકે છે. અને ટૂંકમાં વર્ષ બે હજાર પચીસનું આ જે ચોમાસું છે પણ સારું રહેવાની જે શક્યતા દેખાઈ રહી છે, પરેશભાઈ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં લખી દેજો ને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો.